surat શહેરમાં માતા પિતા માટે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. તેમાં પાંડેસરા વિસ્તારમાં સ્કૂલના બાળકો નશો કરતા હોવાનું સામે આવ્યું છે. તેને લઈને ચકચાર મચી જવા પામી છે. No drugs in Surat city અભિયાન surat police ચલાવી રહી છે અને અનેક લોકોને ઝડપી પણ રહી છે. ત્યારે હાલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વાત છે પાંડેસરા વિસ્તારની. પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામ સોસાયટીના ખુલ્લા પ્લોટમાં કેટલાક બાળકો નશો કરતા હોવાનું સામે આવ્યું છે. પાંડેસરા ખાતે રહેતા સ્થાનિક આગેવાનને બાળકો નશો કરતા હોવાની જાણ થતાં તેઓ ત્યાં દોડી ગયા હતા અને બાળકોની બેગ તપાસતા તેમાંથી સોલ્યુશન નામનું લિક્વિડ ટ્યુબ મળ્યું હતું. તેને લઈને બાળકો પાસે વાલીઓના નંબર માંગતા નંબર આપ્યા ન હતા અને કેટલાક વાલીઓએ વિરોધ નોંધાવી જણાવ્યું હતું કે શાળામાં બહારથી બાળકો આવી નશો કરે છે.
પાંડેસરાના જલારામ વિસ્તારનો છે, જે પાંડેસરા પોલીસ સ્ટેશનની હદનો છે. સદર ઘટનાનો બનાવની હકીકત એવી છે કે એક છોકરો તથા બે સ્કૂલ યુનિફોર્મમાં દેખાતા બાળકો સોસાયટીના નાકે સોલ્યુશનની ટ્યુબ સાથે દેખાય છે અને એક જાગૃત નાગરિક તેમની સાથે પ્રાથમિક પૂછપરછ કરી રહેલ છે. તે મામલો પોલીસ સ્ટેશન આવતા ડિટેલમાં જતા હકીકત એવી છે કે એક બાળક છે જે પોતે ફરતો ફરે છે, જેની સાથે સ્ક્રૂ ડ્રાઈવર અને કેટલાક પકડપાના છે, જે વસ્તુ મળી આવેલ છે. જેની પૂછપરછ કરતા પકડપાના અને સ્ક્રૂ ડ્રાઈવર બાબતે કોઈ ખુલાસો કરી શકેલ નથી, તેની કોઈ કાર્યવાહી પણ જણાયેલ નથી. પરંતુ જે સોલ્યુશન હતું તેનો તે કંઈ દુરુપયોગ કરતો હોય તેવું એલિગેશન કરવામાં આવેલ છે. પોલીસે તપાસ કરેલી, પરંતુ સ્કૂલના બાળકો તેમાં નિર્દોષ હોવાનું જણાય અને જે મુખ્ય માણસ હતો તે ભૂતકાળમાં પણ પોલીસની પકડવા એક બે વાર આવેલો, પરંતુ કાયદાના સંઘર્ષમાં આવેલો કિશોર હોય તેના વિરુદ્ધ અન્ય કોઈ કાર્યવાહી નહીં થયેલ. પરંતુ સ્કૂલના જે બાળકો હતા તેમના વાલીઓને પોલીસે બોલાવેલા, તેમની સાથે કાઉન્સેલિંગ કરેલું, તેમના વાલીઓનું નિવેદન લેવામાં આવેલું અને તેમને સમજ કરવામાં આવેલી કે તેઓ તેઓ પોતાના બાળકોની કાળજી રાખે. અને આ બાબતે સમાજના તમામ વાલીઓને પણ એક અપીલ છે કે પોતાના બાળકો સ્કૂલમાંથી જ્યારે પણ પરત થતા હોય અથવા સ્કૂલ સિવાયનો ક્યાંય પણ ટાઈમ સ્પેન્ડ કરતા હોય તો વાલીઓએ તકેદારી રાખવી જરૂરી છે. જે બાબતે પોલીસે સ્ટેટમેન્ટ લઈ સ્ટેશન ડાયરીમાં નોંધ કરી અને કાઉન્સેલિંગ કરી અને વાલીઓને સમજ કરેલ હતી કે ભાઈ, આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે ઈચ્છનીય છે.
હાલ તો આ મામલે પોલીસે તપાસ કરવી ખાસ જરૂરી છે અને માતા પિતાએ પણ પોતાના બાળકો પર ખાસ ધ્યાન રાખવું પડશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.